સુરત મહાનગરપાલિકા દ્વારા અલથાણ ખાતે આવેલા અલથાણ આર્કેડના બિલ્ડર દ્વારા પાણી બિલ ન ભરાતા ક્લિનિક અને દુકાનોને સીલ મારવાની કામગીરી કરતા દુકાનદારોમાં આજે રોષ જોવા મળ્યો છે. સુરત મહાનગરપાલિકા દ્વારા અલથાણ સોહમ સર્કલ પાસેના અલથાણ આર્કેડને સીલ મારવાની કામગીરી કરાઈ હતી. બિલ્ડર દ્વારા પાણી બિલ ભરવાનું બાકી હોય, જેને લઈને આર્કેડમાં આવેલી દુકાનોને ક્લિનિકને સીલ કરાતા શોપ હોલ્ડરમાં આજે રોષ જોવા મળ્યો હતો અને પોતાના શોપના વેરા બિલમાં પાણી સહિતના તમામ ચાર્જ ભરાતા હોવા છતાં પણ સુરત મનપા દ્વારા મનસ્વી રીતે કામગીરી કરાતી હોવાનો આક્ષેપ તબીબો સહિતના દુકાનદારોએ વ્યક્ત કર્યો હતો.
સવારે એસએમસી દ્વારા, અધિકારીઓ દ્વારા અમારા ક્લિનિક અને બીજા જે શોપ હોલ્ડર છે, અલથાણ આર્કેડ નામની સોહમ સર્કલની બાજુમાં કોમ્પ્લેક્સ છે, એની અંદર એસએમસીના અધિકારીઓ કાર્યવાહી કરીને બધાને સીલ કરાવેલા છે. સીલ એટલા માટે કરાવેલા છે કે કોમનનું પાણીનું બિલ બાકી છે એવું કહેવું છે એમનું. હવે એક વાત કરવામાં આવે કે જો અમારી શોપ છે એની અંદર અમે જે વેરા બિલ ભરીએ છીએ, રાઈટ ને, તો એમાં અમારો water charges, sewage charges, drainage charges, બધા ચાર્જિસ અમે પે કરીએ છીએ. તો બિલ્ડરનું જો પાણી બિલ બાકી હોય તો અમારી શોપને શા માટે ક્લિનિકમાંથી પેશન્ટને અંદર નવા નથી એટેન્ડ કરવા દેતા? ઇવન બધા પેશન્ટને બહાર નીકાળીને શોપને બંધ કરવાનું, સીલ કરવાનું કહેલ છે.
કેટલી શોપો છે કોમ્પ્લેક્સમાં?
આ કોમ્પ્લેક્સમાં શોપ હશે અબાઉટ સાહીઠથી સિત્તેર એપ્રોક્સિમેટલી.
હા, શું માંગણી છે તમારી, શું કહો?
અમારી માગણી એ છે કે હવે કોરોના દરમિયાન જ્યારે બંધ હતું, હવે જ્યારે ઓપન થયેલું છે તો બધા લોકોને શાંતિથી ઓપન કરવા દે. ઇવન અમારી એસેન્શિયલ સર્વિસમાં ક્લિનિક આવે છે, ફિઝિયોથેરાપી ક્લિનિક છે, તો એને એટલીસ્ટ પેશન્ટને તકલીફ હોય અને તમે આ રીતે બંધ કરી દેતા હોય તો એ માન્ય નહીં ગણાય.
હાલ તો સુરત મનપાની અઠવા ઝોન કર્મચારી દ્વારા કરેલી કામગીરીને લઈને દુકાનદારોએ રોષ વ્યક્ત કરી તાત્કાલિક સીલ ખોલી નાખવામાં આવે તે માંગ કરાઈ છે. Azhar Qureshi, G ten News.